જીવનનો દીવો પ્રકાશ ફેલાવે છે અને જ્યાં ધર્મ માર્ગ દર્શાવે છે, તેવા આ શુભ પ્રસંગે હું આશુતોષ ચાવડા તમારી સમક્ષ ઉપસ્થિત છું. આ વિદ્યાના પ્રસંગે ઉપસ્થિત નિર્ણાયકશ્રીઓ, મહાનુભાવો તથા મારા વહાલા ભાઈઓ તથા બહેનો, આજે હું આપની સમક્ષ એક મહત્વપૂર્ણ વિષય, મારા જીવન ઘડતરમાં વિચાર, વાણી અને વર્તનમાં સમન્વયની આવશ્યકતા માટે શું જરૂરિયાત હોય તે લઈને આવ્યો છું. તે તમે બે મિનિટ સાંભળો તેવી મારી દિલથી પ્રાર્થના. વિચાર, વાણી અને વર્તન, શું આ ત્રણ તત્વો આ સામાન્ય છે મિત્રો? ના મિત્રો, જો આ ત્રણ તત્વો સામાન્ય હોત તો હું આજે તમારી સમક્ષ આ કહેવા માટે આવ્યો જ ના હોત. આજે આપણે વાત કરીશું કે વિચાર, વાણી અને વર્તનમાં એક્ય લાવવા માટે મારા પ્રયત્નો શું છે અને આપણે આ ત્રણેયનો સમન્વય કઈ રીતે રાખી શકાય, વિચારોનું જીવનમાં મહત્વ શું હોય છે, તેવા બધા મારા મુદ્દાઓ સાથે આજે હું તમારી સામે ઉપસ્થિત છું. વિચારા સદા સુખદેવ ભવંતુ, વાણી સદા મધુરા પ્રવંતતુ, વર્તન યત્ર ધર્મ સ્થાયતે તદેવ સુખ સમગ્ર જાયતે. જેના વિચારો શુદ્ધ હોય, જેની વાણી મધુર હોય અને જેના વર્તન ધર્મનું પાલન કરતું હોય એ વ્યક્તિ ક્યારે પણ નિષ્ફળ જતો નથી. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ વિચારની. જેમ ખેતરમાં બીજ બોયા પછી તેને યોગ્ય સાર સંભાળ અને સિંચાઈ આપવી જરૂરી હોય છે, તેવી જ રીતે આપણા વિચારોને સાચી દિશા અને સારું માર્ગદર્શન આપવું જરૂરી હોય છે. એ મને એક ઉદાહરણ યાદ આવે છે કે બેચ બે હજાર અઢારની આઈપીએસ પરીક્ષામાં યુપીએસસીની પરીક્ષા આપી માત્ર બાવીસ વર્ષની નાની વયે એક યુવાન સફીન હસન, કદાચ તમે વ્યક્તિનું નામ સાંભળ્યું હશે, જેને ભારતમાં યંગેસ્ટ પોલીસમેન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જ્યારે યુપીએસસીનું ઇન્ટરવ્યૂ દેવા જતો હતો ત્યારે એનું એક્સિડન્ટ થયું અને દવાખાનામાં ભાગી દવાખાનામાં લઈ ગયા અને ત્યાંથી ભાગી અને ઇન્ટરવ્યૂ આપ્યું અને આજે આપણી સમક્ષ જીવતું જાગતું ઉદાહરણ છે, આપણા ગુજરાતનું ગૌરવ છે. ઉધ્વ ગચ્છતુ જીવનસ્ય દીપ નૈવ કદાપી તમોસ્તુ સમીપ, સંઘર્ષતે અતિ સ્થિર મન તદા સિદ્ધિ લભતે જન. જીવનનો દીવો સદા જ ઊંચો જળે, અંધકાર કદી નજીક ના આવે. સંઘર્ષમાં પણ જેનું મન સ્થિર રહે તે માણસ સદા સફળ નીવડે. ત્યારબાદ વાત કરીએ વાણીની. વાણી એટલે શબ્દો જીવંત પળોમાં લાગણીઓની પરિભાષા આપે તેનું નામ વાણી. કોઈ કવિએ કહ્યું છે કે વસ્ત્રથી ગાળેલ પાણી સ્વાસ્થ્ય ટકાવે છે અને વિવેકથી ગાળેલ વાણી સંબંધ ટકાવે છે. વાણી કેવી હોવી જોઈએ? વાણી હોય સ્વામી વિવેકાનંદ જેવી કે જેમણે પોતાના બે મિનિટના વક્તવ્યમાં ભારત વિશ્વમાં ભારતનો ડંકો વગાડી દીધો. વાણી મહાત્મા ગાંધી જેવી કે જેમણે આખી જિંદગી પોતાનું જીવન સત્ય અને અહિંસા તરફ અને પોતાની વાણી પણ એ તરફ ચલવી હતી. વાણી તથાગત ગૌતમ બુદ્ધ જેવી કે જે સંસારને અને સમાજને એક રહેવા અને સારો ઉપદેશ આપે છે. આવી રીતે તમારી વાણી નક્કી થાય છે. આપણી ગુજરાતીમાં કહેવત છે, વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર.
જેની જેણે પોતાની વાણી પર વિજય મેળવ્યો છે તે ક્યારે પણ નિષ્ફળ જતા નથી. ત્યારબાદ વાત કરીએ વર્તનની. વર્તન વર્તન આપણા જીવનમાં વિચાર અને વાણીને સાકાર કરાવે છે. એકવાર એક દીકરી કોઈ બસમાં બેઠી હતી અને એક વૃદ્ધ વ્યક્તિ સામે ઊભા હતા. દીકરીને એમ થયું કે લાવને હું મારી જગ્યા દાદાને આપી દઉં. આમ નક્કી થાય છે કે તમારું વર્તન કેવું છે. જો સંસ્કાર સિંચેલા હશે તો વર્તન સારું જ હશે, એમાં કોઈ શંકા નથી. માટે વર્તન, વિચાર અને વાણીને ત્રણેયનો એક એક્ય લાવવા માટે મારા પ્રયત્નો શું છે એ હું તમને કહું. વિચાર, વાણી અને વર્તનમાં એક્ય લાવવા માટે સૌપ્રથમ તો હું કોઈ મહાનુભાવ, સંતો અથવા મંદિરના પૂજારીઓ પાસે જઈ એમણે આ ત્રણ તત્વો કઈ રીતે પોતાનામાં ઉમેરે છે તે જાણું છું. ત્યારબાદ હું વિચાર, વાણી અને વર્તનમાં સમન્વય રાખવા માટે કોનો આધાર લઈ શકાય? મિત્રો, સૌપ્રથમ આપણે તો વિચાર, વાણી અને વર્તનમાં એક્ય લાવવા, અરે વિચાર, વાણી અને વર્તનને સમન્વય રાખવા માટે આપણે પોતાની જાતને જ ગ્રહણ કરવું પડશે, કારણ કે આ ત્રણ ત્રણ તત્વો કેળવવા માટે આપણે પોતાની જાતને સજાગર કરવી જરૂરી હોય છે. અને જ્યારે પણ તમને એમ લાગે કે મારી કોઈ નિંદા કરે છે, તો સફીન હસન સાહેબે એક સરસ વાક્ય કીધું છે કે જે લોકો તમારી નિંદા કરે છે એ ભલે કરતા, જે લોકો તમારાથી ઉપર છે એ તમારી નિંદા કરવામાં ખોટો સમય વ્યતીત નથી કરતા, અને જે લોકો તમારી નિંદા કરે છે એ ક્યાં છે એ કહેવાની જરૂર નથી. માટે સૂરજ જ્યારે ઉગતો હોય ત્યારે એની પાસ આસપાસ વાદળ આવી જાય તો સૂરજ પોતાનું અસ્તિત્વ લુપ્ત નથી કરી દેતો, આજે નહીં તો કાલે વાદળ હટી જ જવાનું છે. અને જ્યારે પણ હારવાનો ડર લાગે ને મિત્રો, તો મારી એક વસ્તુ ધ્યાન રાખજો કે હારને હરાવીને મારે ગળામાં હારને હારની જેમ પહેરવું છે, તો ક્યારે પણ નિષ્ફળતા નહીં મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.